Bharat માતા કી જય, Bharat માતા કી જય, હર હર મહાદેવ હર. આજે ભારતે ઓપરેશન સિંદૂર, કે જે ભારતના નિર્દોષ નાગરિકોના બર્બર હત્યાકાંડ પછી આતંકવાદીઓ દ્વારા જે ધર્મ પૂછીને અને એક પ્રકારે ધમકાવીને કહીને કે ઘરે જઈને તમારા પરિવારજનોને આ વાત કહેજો કે કાશ્મીર આવી કાશ્મીરમાં હરવા ફરવાથી શું થશે, એને ભારતે જડબાતોડ જવાબ આપવાની શરૂઆત કરી છે. આ સમયે ભારતના નાગરિકોએ અને Bharat સરકારે એ ન ભૂલવું જોઈએ કે અગિયારસો ને બાણુંથી જે આપણે ભૂલો કરતા આવ્યા છીએ કે શત્રુને થોડો આહત કરીને શત્રુની થોડી પીછેહટ થાય એટલે આપણે શત્રુને જવા દઈએ છીએ, કારણ કે શત્રુ જ્યારે શરણમાં આવી જાય અને પોતાની લાચારી દેખાડવા માંડે, જે ખાલી દેખાવની હોય છે, બાકી તો આપણે સૌ જાણીએ છીએ આટલા નવસો વર્ષના ઇતિહાસમાં કે કૂતરાની પૂંછડી વાંકી ને વાંકી. આ છે કૂતરો એ સુવર શિયાળથી પણ બદતર છે. ક્ષમા કરો, મારે આવા અપશબ્દોનો ઉપયોગ કરવો પડે છે, પરંતુ જે પ્રમાણે આપણા દેશના કરોડો નાગરિકોએ જીવ ગુમાવ્યા છે, અત્યારે છેલ્લા નવસો વર્ષની અંદર આ નિર્મમ અત્યાચારીઓએ જે પોતાના સિવાય દુનિયામાં કોઈના અસ્તિત્વને માન સન્માન નહીં આપતા, એ આતંકીઓએ આપણા દેશના નિર્દોષ નાગરિકોને, મંદિરોને, અરે એમણે તો બેશુદ્ધ પથ્થરોને પણ નથી મૂક્યા, ત્યારે મંદિરોની ઇમારતોની ઉપર પણ એવા હથોડા અને અત્યાચારો ગુજાર્યા છે. ત્યારે આ શત્રુઓનું સંપૂર્ણ મર્દન, સંપૂર્ણ સફાયો, એમને સંપૂર્ણપણે નેસ્તો નાબૂદ કરવાનો જે યુદ્ધનો જે જયઘોષ છે એ આપણે વગાડવો જોઈએ. કોઈ સર્જિકલ સ્ટ્રાઇક કે ખાલી પચાસસો આતંકવાદીઓના જે કેમ્પ છે એને ઉડાવીને આપણે સંતોષ ન માનવો જોઈએ. ઇઝરાયલથી શીખવું જોઈએ કે સાતસો આઠસો નિર્દોષ નાગરિકોને જ્યારે હમાસના આતંકીઓએ આવીને માર્યા હતા ત્યારે ઇઝરાયલે પચાસ હજારથી વધારે લોકોનો સફાયો કરી એ આખા દેશને દેશને જ એ નકશાથી ઉઠ ઉઠાવીને ફેંકી દીધો. તો ભારતે પણ એને યાદ કરવું જોઈએ, પોતાની ઐતિહાસિક ભૂલોથી શીખીને કે જે શત્રુ ક્ષમાને યોગ્ય નથી અને આ કળિયુગની અંદર ક્ષમા વીરોનું આભૂષણ નથી. ક્ષમા એને જ કરાય જે ક્ષમા કરવાને લાયક હોય. અને આ કૂતરાઓની પૂંછડી વાંકીને વાંકી, એ કૂતરાઓને તો ગોળી ધરબીને સમાપ્ત કરવામાં જ ભલી વાત છે, ધર્મની જીત છે. આ સમયે મહારાણા પ્રતાપ, છત્રપતિ શિવાજી મહારાજ અને આચાર્ય ચાણક્યએ શીખવેલા નિયમો અને એમણે આપેલા સાહસ અને વીરત્વને જીવીએ અને Bharat પોતાની ઈચ્છા શક્તિથી સંપૂર્ણ પાકિસ્તાન ઓક્યુપાઈડ કાશ્મીર, જે ભારતનું મસ્તક છે, ભારતનું શીશ છે, એને પાછું મેળવે, અક્સાઈ ચીન પાછું મેળવે, લવ પ્રદેશ એટલે કે લાહોર પાછું મેળવે અને એ મુલતાન કે જ્યાં ભગવાન નરસિંહ અવતાર એના ભક્ત પ્રહલાદની રક્ષા કાજે અવતરિત થયા હતા એ પાછું મેળવે અને Bharat પોતાની અખંડતા પૂરી કરે એવા સંકલ્પ અને જયઘોષ સાથે ભારતની આ વિજય યાત્રા શરૂ થઈ છે અને પૂર્ણ ત્યારે જ થાય જ્યારે Bharat પોતાની અખંડતા પૂર્ણ કરે. JaiBharat, જગદંબ, હર હર મહાદેવ. ઓપરેશન સિંદૂર એ ત્યારે જ પૂર્ણ થશે જ્યારે Bharat માતાની લાજ સંપૂર્ણપણે એની અખંડતા પૂર્ણ થાય. લવ પ્રદેશ લવપુરી, ભગવાન રામના સુપુત્ર લવના નામ પર ભગવાન લવે વસાવેલી નગરી લવપુરી, જે આજનું લાહોર છે, પ્રહલાદપુરી જે આજનું મુલતાન છે, આ બધા પ્રદેશો પુનઃ પ્રાપ્ત કરી ત્યારે જ આ ઓપરેશન સિંદૂર પૂર્ણ થશે. આ મારા વ્યક્તિગત વિચારો છે. જો આપ સહમત થતા હો તો આ વિડીયોને લાઈક અને શેર અવશ્ય કરજો. આ મારા વ્યક્તિગત વિચારો છે જે મારા આ વિડીયોના માધ્યમથી મારી લાગણીઓ વ્યક્ત કરું છું. આ મારા દેશના શત્રુઓને ભલે માઠું લાગે તો ખરેખર લાગે, બાકી બીજા કોઈને ઉશ્કેરવા માટેના આ વિચારો નથી. આ મારા દેશનું મારું આ આત્મબળ વધારવા માટેના મારા વિચારો છે. તો મિત્રો, તમને મારા વિચારો ગમ્યા હોય, તમે એની સાથે સહમત થતા હો તો કમેન્ટ અવશ્ય કરજો. આ વિડીયોને લાઈક અને શેર અવશ્ય કરજો. મળીએ આગામી સ્ટોરી ટેલિંગમાં, ત્યાં સુધી જગદંબ.